જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે maruti ciaz ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. મોડલ 2016ના મોડલની આ ગાડી છે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, તેથી તમને આ ગાડી વિશેની બધી જ ડિટેલ મળી રહે. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મોડલ 2016ના મોડલની આ ગાડી છે. ઓનર વિશેની વાત કરું તો બે ઓનરના આ ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કિંમત વિશેની વાત કરું તો 5,50,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી અત્યાર સુધીમાં 66,000 કિલોમીટર ચાલેલી છે. વીમો શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ટાયર પણ સારા છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. કંપની કલર છે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. તમને આ ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો જોવા પણ નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીમાં બીજો કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબરની વાત કરું તો 9429879111 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગત વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે, અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં તમને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ maruti ciaz ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ટીપટોપ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળી રહેશે.